જુગની જુગદેશ્વરી જોન જુગ જુગની જુગદેશ્વરી ગનગાય દહણ ઉત્પાત, પણ નમો નમો તુને નારાયણી એ જોને મઢડા વાળી માત. જુગ જુગની જુગદેશ્વરી ગાજ દહણ ઉત્પાત, નમો નમો નારાયણી ને તને મઢડા વાળી માત. ચારણો નું જીવન છે એ જગદંબાનો ઉપાસ્ય જીવન રહ્યું છે. ચારણ વાણીનો અને માતૃશક્તિનો ઉપાસ્ય રહ્યો છે. હજારો વર્ષથી ચારણની જીભના ટેરવાની માથે શારદાના ખમકારા ઉતરતા આવ્યા છે. ઝવેરચંદ મેઘાણી એમ લખે છે ચારણો માટે કે કાળના ગર્ભમાં કંઈક સંસ્કૃતિઓ છે એ વિલીન થઈ ગઈ, કંઈક સંસ્કૃતિઓ ઉગીને આથમી ગઈ, એની ઉપર કંઈક કાળના ટાઢા અને ઊના પડદા પડી ગયા, પણ આ બધા એની વચ્ચે ચારણ સંસ્કૃતિની મસાલ લઈ અને એમ નામ જળલાટ કરતો ઊભો છે, એને કાળ નથી ખાઈ શક્યો. મેઘાણીનું લખવું છે. આઉટલોજ ઓફ કાઠિયાવાડમાં મિસ્ટર કિનકેડ લખે છે કે વિશ્વભરમાં એક જ કોમ એવી છે, એક જ જ્ઞાતિ એવી છે કે જેના મોઢામાંથી શબ્દ નીકળે અને રાજપૂતો પોતાના માથા ઉતારી દેવા રણ મેદાનમાં તૈયાર થાય એવી વિશ્વમાં કોઈ કોમ હોય તો એ ચારણ છે. રાજસ્થાનના ઇતિહાસમાં કર્નલ ટોડ લખે છે કે મેં દુનિયાભરના સાહિત્યનો અભ્યાસ કર્યો છે, પણ કોઈ જ્ઞાતિનું સાહિત્ય એના નામે ઓળખાતું હોય એવું હજી જગતમાં નથી. એવું ફક્ત ભારત વર્ષમાં જ છે કે પોતાની જ્ઞાતિનું સાહિત્ય પોતાના નામે ઓળખાય ને એનું નામ ચારણી સાહિત્ય છે. એ કર્નલ ટોડને લખવું પડ્યું છે. ગાંધીજી પોતાની આત્મકથામાં એમ લખે છે કે સત્યાગ્રહ હું ચારણો પાસેથી શીખ્યો છું. રાજપૂત સુરો કહેવાય અને ચારણ દોઢ સુરો કહેવાય. રાજપૂત યુદ્ધભૂમિમાં મરી શકે, મારી શકે, પણ મરી ન શકે. ચારણ રણ મેદાનમાં રાજપૂતની ભેળો મારી પણ શકે દુશ્મનોને, અને પોતાની ગળામાં કટાર પહેરી ત્રાગા કરી અને મરી પણ શકે. એટલા માટે ચારણ દોઢ સુરો કહેવાય. એવા એક ચારણની કથા. તળ ઊંડા જળ સિંસરા કામન લંબે કેશ, નર પટા ધર નીપજે એવો આવ્યો મર ધર દેશ. તળ ઊંડા અને જળ સિંસરા જ્યાં કામન લંબે કેશ. મારવાડની ધરતી જોધપુર સ્ટેટ અને કવિરાજ હરરૂપજી આસિયા છે એ રાજપૂત ધર્મની કવિતાઓ બોલે છે ભાઈ. કેવા રાજપૂતો કે ધરા શીશ સૌ ધરે મરે પણ ખેદન મૂકે ભાગે સૌ નહીં લરે સૌ બ્રત કદી ન ચૂકે નિરાધાર કો દેખ દિયે આધાર ગાપ બલ ગડગ વચન ગોચાર સ્નેહ મેં કરે નહીં છલ પર ત્રિયા સંગ ભેટત નહીં ધરત ધ્યાન ગબ ધૂત કો ઈ કવિ સમજ ભેંદ પિંગલ કહે કે યહી ધર્મ રજપૂત કો જિનકો ખાયો ગન બિગારત ના કબ ગિનકો જિનકો સિર ગુપકાર ગાપ દિયે બદલો ગિનકો દયાવંત દાતાર કરન સમો કવિયન કો રન કો જાનત ખેલ અરુ નિત કાળ ગરિન કો સિર બિના જાહી કો ધડ લડે અને ડરે ન જમકે દૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ રજપૂત કો. આવી ક્ષત્રિયાવટ ધર્મની વાતો જોધપુર મહારાજાની સામે હરરૂપજી આસિયા કરે છે. કવિતાનો દોધ છૂટે છે. એમાં જોધપુર મહારાજે મેણું માર્યું, કવિરાજ હવે પહેલા જેવા ચારણો ક્યાં રહ્યા છે? કે મહારાજ તમારે આમ કહેવું પડે છે કે હવે ચારણો પાસે વાણી વિલાસ સિવાય બીજું કાંઈ નથી. કે મહારાજ સંભાળીને વાત કરો, આપ શું કહેવા માંગો છો? કે આપનામાં જો આપની જીભાન પર સરસ્વતી બિરાજતી હોય તો રાજપૂતનું માથું પણ લઈ આવવું શક્ય છે, એના પ્રાણ લઈ આવવા પણ શક્ય છે, એની પાસેથી ગ્રામ ગરાસ લઈ આવવો પણ શક્ય છે, એની પાસેથી કરોડ પૈસા મેળવવો પણ શક્ય છે. પણ ચારણો માટે દુનિયામાં એક અશક્ય વસ્તુ છે, નહીં બની શકે કવિરાજ તમારાથી. બોલો મહારાજ. અશક્યને શક્ય કરે એનું નામ તો ચારણ કહેવાય. શું જોઈએ છે બોલો? કે ઉદયપુરના રાણાની પાગ જો તમે દાનમાં લઈ આવો તો તમારું ચારણત્વ સાચું કહેવાય. ઉદયપુરના શાસનની, મેવાડના અધીશ્વરની, હિન્દવાશાળી ગ્રામની, ભારત વર્ષનો ક્ષત્રિય વટનો સૂરજ જેને કહી શકાય એવા રાણાની માથે એનું માથું પડે પણ પાગ કોઈના પગમાં ન પડે, એ પાગ જો લઈ આવો દાનમાં તો તમારી શક્તિ સાચી કહેવાય. પણ મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. ચારણને મેણું લાગ્યું અને બાજુમાં રૂપાની જારી પડી તે હાથમાં લઈ અને પોતાના હાથમાં જળ લઈ અને ચારણે જોધપુરના મહારાજાની સામે પ્રતિજ્ઞા લીધી હરરૂપજી આસિયાએ કે હવે તો જ્યારે મારા માથા પર ઉદયપુરની પાગ હોય ત્યારે જ તમારા દરબારમાં પગ મૂકીશ, ત્યાં સુધી મને જોધપુરના અંજળ હરામ છે. નીકળી ગયો ચારણભાઈ ત્યાંથી.
ઉદયપુરના રાણાના ચારણ મહેમાન બન્યો છે હરરૂપાસીઓ, અને રોજ રાત્રે મહેફિલ જામે. પાતળી જીભ વાળો ચારણ માતાજીની સ્તુતિ આરાધના કરે. ગજન દિગ્જ ડગ ગજન નચત હર હર કર નિર્બલ ગો ચલ, ગયન દિગ્જ ડગ ગજન નચત હર હર કર નિર્બલ ગો લચક ચલ ગજે વિતલ હલ ગજે તલાતલ ગિરિગન ખલબલ ભયે તુંડ ચલ ગજે વ્યોમ તલ ગડલ સુભટ ઢલ ગજે હુવે ગંચલ દતી હલબલ કલમલત ચરાચર કોપ સૈ ભટ્ટ થટ મન મોદ દર્દ ચંડીસ કોપ કર ગસુર સર ધોમ નિકર કર ખર ખડગ દર ગિક વકીત ગન ગસુર ચકિત થર થર ચરાચર થંભ બુંબ બઈ થકિત લોલ જર શાયર લર થર વાત કરત નહ વહન થંભ ગઈ સકન તટન જલ વિભુત વૃંદ ભય વિકલ મેરુગિરી ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલબલ વિપુલ અને ઝુંડ ઝુંડ નર ફેલી જડ ચામુંડ રક્ત ભય મુંડ સીર ગન કરન ખંડ ગસી તોલી કર ત્યાં કડડ દંત કડકડત ગપર ખપર ગણ હડરન ખડડત જડ ધરગન જડ પડડ ગડર ભેંકારમ ગડડત લચક સ્થિરા લડ થડન હડડ ધક ધક નદ હાલત કંદ કોઈ દડવડત હલત ધડડડ પદ હુસકત હસ મસક તબક નારદ ગસત ધરની રસાતલ જાતિ દાસ ચા મુંડ મચક પદ મુંડ સૈર ગન કરન ગાવ કિય દાંત કસ. પણ ઉદયપુરના મહારાજાને મોજના તોરા મીંડા છૂટવા ભાઈ. સાબાસ કવિરાજ, સાબાસ કવિરાજ, સાબાસ કવિરાજ, બોલો બોલો બોલો, આજ ઉદયપુરનો રાણો તમારી માથે પ્રસન્ન છે, બોલો શું આપું આપને? અરે મારા બાપ, મારી માથે જોધપુર જેવા તખત છે, હું જોધપુરનો કવિ છું, માગવા માટે નથી આવ્યો, લેવા માટે નથી આવ્યો. બહુ જ્યારે ઉદયપુરના રાણાએ આગ્રહ કર્યો ત્યારે હરરૂપજી આસ્યા કવિરાજ બોલ્યા કે મહારાજ, હું માગું એ તમારાથી દઈ નહીં શકાય. અરે હું ક્ષત્રિય છું ભલા માણસ, રાજપૂત છું, સિસોદિયો છું, તમારા મોઢામાંથી વેણ નીકળે અને ત્યાં સુધીમાં ખોળિયામાં જો પ્રાણ રહેવા દઉં તો હું રાણાનો વંશજ ન કહેવા. બોલો શું જોઈએ છે તમારે? કે બાપ વિચાર કરીને વજન આપજો, હું માગી નહીં દેવાય તમથી. અરે બોલો કવિરાજ બોલો, શું જોઈએ છે? કે તો તમારા માથે ઉદયપુરની તખ્તની જે પાગ છે એની પાગ મને આપી દો. અરે કવિરાજ, માગી માગીને ભલા માણસ પાગ માગી, ગામ ગરાસ નો માગ્યો, મારું માથું ન માગ્યું, પાગ માગી. કે દેવું હોય તો તમારી પાગ આપો, આ સિવાય બીજું કાંઈ મારે ન જોઈએ. પણ ઉદયપુરના રાણાની માથે આબ તૂટ્યો ભાઈ. આજ કવિરાજને એટલું કીધું, કવિરાજ, પાગ દેવામાં મને વાંધો નથી, પણ તમે જોધપુરના કવિ છો, તમે ક્યારેક દિલ્હી જાઓ અને દિલ્હીના બાદશાહની સામે ઉદયપુરની પાગ માથે હોય ને તમારું માથું જો નમે તો અત્યાર સુધીમાં અમારા જે રાણાઓ કપાતા એવા છે એની માથે પાણી ભરી જાય. કવિરાજ, એ જ વાંધો છે. અને ચારણે પ્રતિજ્ઞા લીધી, જોગ માયાની સાક્ષીએ હું પ્રતિજ્ઞા લઉં છું કે દિલ્હીના બાદશાહની સામે નહીં, પણ મારો મહારાજા જોધપુરનો મહારાજ છે એની સામે હવે આ માથું કોઈ દી જિંદગીમાં ઉદયપુરની પાગ માથે હશે ત્યાં સુધી આ માથું કોઈને નમશે નહીં. હું પ્રતિજ્ઞા લઉં છું, હું ચારણ છું. ટૂંકમાં લાખ પ્રસાવ આપ્યો, પાગ આપી અને લઈ અને કવિરાજ હરરૂપજી આસિયા છે જોધપુર આવ્યા. જોધપુર મહારાજાને કીધું કે મહારાજ, કહેતા હતા ને ચારણો ન કરી શકે, પાગ લઈને આવ્યો છું. હવે મારા માથે ઉદયપુરની પાગ છે, મારે તમારી સામે નહીં બેહાય, તમારું અડધું સિંહાસન ખાલી મને બેહવા માટે. જોધપુર મહારાજને વહમું બહુ લાગ્યું, અડધું સિંહાસન ખાલી કરી દેવું પડ્યું. પણ એમાં એક દી દિલ્હીનું તેડું આવ્યું જોધપુરને. દિલ્હી કવિરાજ હરરૂપજી આસિયા અને જોધપુર મહારાજા પધાર્યા છે. જોધપુરના ઉતારામાં સાંજને સમયે અટારીમાં ઊભા છે અને બાદશાહ સલામતની સવારી નીકળી. અવલ નામ અવલ નામ ગલ્લા પકડ પાક પલ્લા હવે ગાહી ભલ્લા રસુલ્લા સબારો કયામત કે દિન મેં ગનામત ભજાવે મુસીબત ન પાવે સો હિમ્મત ન હારો રખો યાદ દિલ મેં મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કભી ના બિસારો મુસલમાન સારે નબી જી કો પ્યારે ઇલ્લલ્લાહ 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 પુકારો ખુદા બાદશાહ હૈ સબે પર નિગાહ હૈ ન કોજી જુદા હૈ ઉસી રબ કે ઘર મેં ગઝંતર ગધા હૈ દુહુ પર ફિદા હૈ ન છોટા બડા હૈ ખુદા કી નજર મેં. खुदा है खरादी अकल उसमें जादी वो गादी अनादी करता कहाया पवन आग पानी सु मिट्टी मिलानी रूनी से आदम बनाया. મીર જેવા માગણિયા તો છે બાદશાહની પ્રશસ્તિ કરતા જાય છે. સાંજની બાદશાહની સવારી નીકળી છે અને બાદશાહની નજર જોધપુરના ઉતારાની માથે ગઈ. મહારાજ જોધપુર મહારાજને જોયા, ત્યાં જોધપુર મહારાજ ત્રણ વખત નમી અને જાપનાને કુર્નસ કરી, પણ ચારણ એમ નામ અડનમ ઉભો રહ્યો, ચારણ ન નીમ્યો. પણ ત્યાં તો અંગ રૂવાં અવળા થયા અને વ્યાપી જ્વાળા વ્યવમ પર તપ્ત તૈલ જલ બંધ જ્વાલ દે બોક પૂંછ જાગ્યો કરાલ. કડકડતા તેલમાં છાપો ભરીને પાણી નાખો ને જે જાળ લાગે ને શેષનાગની પૂંછડીની માથે પગ પડી જાય અને જે ફૂફાડો મારે, એ બાદશાહને થયું કે આવો કોણ બેઅદબી કરવા વાળો માણસ છે, જોધપુર મને કુર્નસ કરે અને એ માણસ એમ નામ ઉભો છે, બોલાવો જોધપુર મહારાજને. અને સાંજે દીવાને ખાસની કચેરીમાં જોધપુર મહારાજા અને કવિરાજ બે હાજર થયા. જોધપુર મહારાજાને ખબર પડી ગઈ કે જાપનાનો ક્રોધ આજ મારા પર ઉતરવાનો છે.
એટલે કવિરાજ હરરૂપજી બોલે એ પહેલા જોધપુર મહારાજે કીધું કે જહાંપના, गुस्ताखी के लिए माफी चाहता हूं। ये हमारे कविराज हैं हररूप जी आसिया, मेरा कवि है, पर उसके सर पर उदयपुर की पाग है ना, इसलिए उसने कुर्नस नहीं की। એના માથે ઉદયપુરની પાગ છે એટલા માટે કુર્નસ નથી કરી. અને દિલ્હીના બાદશાહે કીધું, ऐसा है, अब तक उदयपुर किसी को नहीं નમતા. હજી સુધી ઉદયપુર કોઈને નથી નમતું. અરે નમ ઉદયપુરને નમવાની ક્યાં વાત કરે હરરૂપજી આસિયા કે એ ઉદયપુરની પાગ માથે હોય હું ચારણે નથી નમતો ભલા માણસ. ઉદયપુરની તો ક્યાં તું વાત કરસ? પણ આયા બાદશાહે ફૌજ તૈયાર કરી ભાઈઓ. સંદા દ્રોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાક જટ્ટા સિંહ જમુ જાળા બછૂટા પેનાંગ જાણે કટ્ટા આસમાન પીટા જબી વાળા તાક જાળા પાલા તે વાળા પ્રલે કાળા વેર જાગા અને પાડ વાળા રંગા ગાળા રગ દાળા બોર ત્યાં તો ફોજાળા ગુઢેલા માથે વાદળારા નોર ભરે પડે તાલે બંદુકારી વાગા રણ તોર ગળે ડાકરા ગવાજે ચંડી ત્રંબાળા ગાકારા ગાજે તોપો હુશાકારા બીર હાકરા ત્રસંગ ગોમ તુમાકારા પીઠ અથોલ ભાખરા ગાજે અને સંગ્રામ સાકરા મેળે ઠાકરા જસંગ ડાળે ગજ ડલાંગડે તેગ જલ્લા હોકારા હમલા બજે રણ ડેરા હાક ટકે બલ્લ બલ્લા રંબા ગાજોર બેમાન ટોળા ગજારો કાંકણે ડોળા હાકલના ગરાટ ત્યાં તો મંત્રકા પડંદા કઈક ખાકા ઉગડંદા માટે અને કેતાબો ઉડંદા સી ચાકડે કુમાર વેરી ખાં વેરી ખાં કરતી બાદશાહની ફૌજ નીકળી ભાઈ. અહીંયા ચારણે જોગમાં એને યાદ કરી કે એ માં, એ 9 લાખ લોબડિયાળી, એ કર્નલ, આજ હું તને યાદ કરું છું માં. અરજ કરા સાંભળે આવ શક્તિ અબે ગરજ મુજ પડી છે એક ગાઢી અઠે માંગ આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવ ડાડી. અય ભગવતી, એ 9 લાખ લોબડિયાળીઓ, હવે લોબડી શીશરા ઉપરે રખીએ, હાથ મેં ડમરુંગ આવે હાલી, જણંકે વીસિયા પાઉ મેં ઝાંઝરા વડાળી પાથુવા માત કાળી. અરે માડી હવે ડણકતો કેહરી ચડે ને દાઢાળી, ચાઈસુ સાયતા કરે ચંડી, ભળેલે કુંડળા કાન મેં ભવાની જળેલે હારરો તેજ ઝુંડી. માં, આજ હું હરરૂપ આસ્યો તને આરદા હું કરું છું. મારો રાણો એમ નામ નિંદરમાં હશે અને બાદશાહની ફૌજ પોગી જશે, મારા રાણાને ચેતવાનો સમય નહીં મળે. માં, મારી ઘોડલીના ડાબલામાં જોર આપજે, ફૌજ પહોંચે એ પહેલા 3 દી મારે અગાઉ ઉદયપુર પહોંચવું છે ભાઈઓ. એટલે ઘોડલીની માથે કરી સવારી.
પણ અહવારના મનની વાતને જેમ કળી ગઈ હોય, ઇન્દ્રની અપ્સરાને ખરાબ લાગ્યો હોય અને મૃત્યુ લોકમાં ઘોડી બની અને અવતરી હોય, એવી ઘોડીની માથે ચારણે સવારી કરી અને થઈ ઘોડલી વેતી ભાઈ. બગડધામ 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 બગડધા ઘોડલી વેતી થઈ અને 3 દિવસ બાદશાહની ફોજ પહોંચે એ પેલા ચારણ હરરૂપ આસિયો ઉદયપુર પહોંચી ગયો છે. રાણાને કીધું કે રાણા, તમારી પાઘને અને ઉદયપુરના તખ્તને મેં લજાવા નથી દીધું. કેમ કવિરાજ? કે મેં બાદશાહ સલામતને કુર્નસ ન કરીને એટલા માટે બાદશાહ સલામતનો કોપ ઉતર્યો છે, ફોજ વહી આવે છે, મરણ બેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, એની લાપે લાકાળા તારે મરવું મોરી શક ધણી, હવે મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, મોત વયું આવે છે. અરે રંગ છે ચારણ કવિરાજ, રંગ છે તમને ન નમવા માટે તો અમે સિસોદિયા રાણા કપાતા આવી છીએ. ભલા માણસ, કાલ બાદશાહની ફૌજની સામે ઊભા રહેશું. અને બીજે દિવસે ભાઈ બે ફૌજો ભેળી થઈ, એક બાજુ રાણાની ફૌજ, એક બાજુ બાદશાહ સલામતની ફૌજ. આયા શક્તિ અને શિવના ઉપાસક રાજપૂતોએ ભગવાન ભોળિયાનાથને યાદ કર્યો. જટાટવીં ગલજ્જલમ પ્રવાહ પાવિતમ સલેં ગલય વિલંબે લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમટ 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 ડમન નિનાદ વટ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનો તનસ્ય હર હર મહાદેવ. હરના શબ્દ મીંડ્યા ગુંજવા અને સામે બાદશાહી ફૌજમાંથી એલી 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 એલીના પોકાર મીંડ્યા ઉઠવા ભાઈ. અને સિંધુડા રાગ શેડાના ભાઈ. બે દળની વચ્ચે ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક મણી તરવારોની બોલવા. કંઈક હાથી વગરની હુંઢ્યું ને હુંઢ્યું વગરના હાથી ને કંઈક માથા વગરના ધડ અને ધડ વગરના માથા ધીંગાણામાં ઝપટ મીંડ્યા બોલાવા. પણ આજ ઉદયપુરના રાણાની ઢાલ બની અને હરરૂપ આસિયા નામનો ચારણ લડે છે. ઉદયપુરના રાણાને માથે ઘા નથી પડવા દેતો રાજપૂતની ઉપર ચારણ. અને ચારણને લડતો જોયો, પણ ચારણના આંતરડા બહાર નીકળી ગયા છે. ચારણે પોતાના ગળાની માલપા હરરૂપ આસિયા આંતરડા નાખી દીધા છે ભાઈ. ઘોડો ઘાયે વેતરાઈ ગયો છે. અને ઉદયપુરનો રાણો જોવે છે, સાબાશ ચારણ, સાબાશ કવિરાજ, ખમકારા મીંડ્યા કરવા. અને ચારણની નજર છેલ્લી વાર બાદશાહના હાથીની અંબાડીની માથે બેઠો છે એની માથે ગઈ. મોરકો ધ્યાન લગ્યો ઘન ઘોરસે દોરસે ધ્યાન લગ્યો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગ્યો પની હારીકો ધ્યાન લગ્યો મટકી. કેહરિયા નામના અશ્વની માથે સવાર થયો તો એ ચારણે પોતાના ઘોડાને પાછો લીધો અને એડીનો ઘા કર્યો અને કેહરિયાને કીધું કે કેહરિયા, આજ તો બાદશાહની અંબાડીની માથે ડાબા મૂકી દે અને જો બાદશાહને મૂકું તો હું ચારણ ન કહેવાઉં ભલા માણસ. અને આમ એડીનો ઘા થયો અને બાગા જામ ઠેકી અને કેહરિયો ઉડ્યો. પણ બાદશાહના 12 ને 12 24 જે અંગરક્ષકો હતા એના ચારણને ડાબે પડખેથી જમણે પડખે, જમણે પડખેથી ડાબે પડખે બાર બાર ભાલાની ઝીંક લાગી ગઈ ભાઈ. આહાડી મોરલે કળા જેમ કરી હોય એમ ચારણનો દેખાવ મીંડો લાગવા. હાથીની અંબાડીમાં બાદશાહને ઢાળી અને ચારણ પડતો હતો, પણ ચારણે એક સેકન્ડમાં વિચાર કરી લીધો, એક પળભરમાં વિચાર કરી લીધો કે નીચે બાદશાહ પડ્યો છે, મારું મૃત શરીર બાદશાહના પગ પાસે પડશે અને બાદશાહના પગ પાસે જો ઉદયપુરની પાગ પડે તો મેં પ્રતિજ્ઞા લીધી ન લીધી કહેવાય. એટલે પોતાના માથે જે ઉદયપુરની પાગ હતી, સામેથી રાણો ભલકારા કરતો હતો, એને કીધું કે આય રાણા બાપ, આજ દી સુધી ખોળિયામાં પ્રાણ હતો ત્યાં સુધી તારી પાઘને નથી નમવા દીધી અને હવે સલામત ઝીલી લેજે તારી પાઘને. ભાલાની અણીએ ચારણની પાઘને જીધી ઉદયપુરના રાણાએ ઝીલી અને ઉદયપુરના રાણાના મોઢામાંથી દુહો નીકળ્યો કે નમિયા મોટા નરપતિ જે તજી બેઠા તા ટેક, પણ પાઘ ધરી અને પરિયા વર્યો એવો અણનમ ચારણ એક. તો એના માટે કહેવાય કે ધન્ય ધરા ભારત ભલી અમણી જ રતન પાકતા ગાવા, જ રતન પાકતા ગાવા. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભઈ દીદ મૃત ને ડાર, ભૂલી ભઈ દીદ મૃત ને ડાર. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભઈ દીદ મૃત ને ડાર, ભૂલી ભઈ દીદ મૃત ને ડાર. એ ધન્ય ધરા ભારત ભલી અમણી, એ ધન્ય ધરા ગુર્જર ભલી અમણી, એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી, જ રતન પાકતા ગાવા, જ વીરો પાકતા ગાવા.